બંને બહેનો મારી પાસે આવી. ભાઈ, બહાર કેટલી જોરદાર વીજળી કડાકે છે, અમને બહુ ડર લાગે છે. શું અમે તારી પાસે સૂઈ શકીએ? હવે હું શું કહું? મારું નામ જગ્ગુ છે. મારી ઉંમર બાવીસ વર્ષની છે. ઊંચાઈ લગભગ પાંચ ફૂટ ચાર ઇંચ છે અને હમણાં જ મેં કોલેજ શરૂ કર્યું છે. મારા ઘરે મારી બે નાની બહેનો રહે છે. એકની ઉંમર અઢાર અને બીજીની વીસ વર્ષની છે. બંનેની ઊંચાઈ લગભગ પાંચ ફૂટ બે ઇંચ છે. સફેદ રંગ, લહેરાતી વાળ અને દેખાવમાં પચીસ વર્ષની લાગે એવી છે. થોડી નટખટ છે, કોઈ સાથે ખાસ મળવા વળવા જેવી નથી, પણ મારી દ્રષ્ટિએ તો એમની આંખોમાં હંમેશા કંઈક વિશેષ તેજ રહેતું હતું. મેં એમની વિશે ક્યારે અલગ રીતે વિચાર્યું નહોતું, પણ એક દિવસ એવું બન્યું કે અમારું ત્રણેય વચ્ચેનું બંધન વધુ મજબૂત અને ઊંડું બની ગયું. એ દિવસ વરસાદી હતો. કોલેજ વહેલું છૂટી ગયું હતું અને હું બાઇક પર ઘેર પાછો આવી રહ્યો હતો ત્યારે જ પપ્પાનો ફોન આવ્યો. તેઓ મુંબઈમાં હતા અને તબિયત ઠીક ન હતી. એમણે મમ્મીને થોડા દિવસ માટે બોલાવ્યા. મમ્મી જતી વખતે મને કહ્યું, જગ્ગુ, ગામ જઈને ઘર સંભાળી લે. ગોરખપુરમાં તારો મન નહોતો લાગતો તો ઘરે રહીને અભ્યાસ કરી લે. મારે તો એવા વિલેજમાં રહેવાનો મોકો મળી ગયો હતો અને મેં તરત હા કર્યું. મમ્મીને ટ્રેનમાં બેસાડી ઘેર આવી ત્યારે હું થાકી ગયો હતો. બહાર ભારે વરસાદ, વીજળી અને ઠંડી હવા હતી. મેં માત્ર હાફ પેન્ટ અને ટી શર્ટ પહેરી હતી અને બિસ્તર પર પડવા જ રહ્યો હતો ત્યાં જ મારી બંને બહેનો આવી. એમની આંખોમાં ડર સ્પષ્ટ દેખાતો હતો. નાની બહેન બોલી, ભાઈ, બહાર વીજળી કેટલી તેજ કડાકે છે, અમને બહુ ડર લાગે છે. શું અમે તારા સાથે સૂઈ શકીએ? મને પણ થોડું ડર લાગતું હતું. મેં વિચાર્યા વગર હા કરી. એ જ સમયે એક ભયાનક વીજળી કડાકી અને બંને બહેનો ગભરાઈને મને કસીને પકડી લીધી. એ પળે મારું દિલ જોરે ધબકવા લાગ્યું. ખિડકીમાંથી ઠંડા વરસાદી છાંટા અંદર આવી રહ્યા હતા અને રૂમમાં ફક્ત અમારું ત્રણેય જ હાજર હતા. એ રાત્રે અમારે ત્રણેય ઠંડીને લીધે એકબીજા પાસે બેસેલા હતા. ડરને લીધે આપણે એકબીજાનું આધાર બની ગયા. એ વરસાદભરી રાત્રિએ અમારું ભાઈ બહેનનું નાતું વધુ નજદીક આવ્યું. વીજળી વધતી ગઈ. ખિડકીના કાચ પર વરસાદ ટકરાતા ધબધબ અવાજ કરતા હતા. રૂમમાં હળવી લાઇટ હતી, કારણ કે વીજળી વારંવાર જઈ રહી હતી. મારી બંને બહેનો રીના અને મીના મારી બંને બાજુ બિસ્તર પર બેસી ગઈ હતી. રીના, જેને અઢાર વર્ષ હતી, એણે મારી બાહ એમ દબાવી કે થોડું દુખ્યું પણ. મીના, વીસ વર્ષની, થોડી શાંત હતી, પણ એની આંખોમાં પણ સ્પષ્ટ ડર હતો. હું હળવા હાસ્ય સાથે વાતાવરણ હળવું કરવાનું કહ્યું, અરે, એવું શું ડરવું? વીજળી તો ફક્ત કડાકી છે, આપણા ઘરને કંઈ નહીં થાય. રીના નારાજ થઈને બોલી, ભાઈ, તને તો મજા આવે છે, પણ અમને સાચે સાચો ડર લાગે છે. જ્યારે નાની હતી અને વીજળી પડતી હતી ત્યારે મમ્મી અમને ગોદમાં લઈ લેતી. મીનાએ પણ હામાં હા મેલાવી.
મારે લાગ્યું કે હવે ભાઈની જવાબદારી નિભાવવાનો સમય આવી ગયો છે. મેં કહ્યું, સારું, તમે બંને મારા પાસે જ રહો, હું છું ને, કશું નહીં થાય. ત્યારે જ એક વધુ ગજબની કડાક સાથે વીજળી પડી અને લાઇટ સંપૂર્ણ ચાલી ગઈ. આખું રૂમ અંધકારમાં ડૂબી ગયું. રીના ડરના કારણે બૂમ પાડી અને મારી છાતીએ ચીપી ગઈ. મીના પણ મારી બીજી ભુજા પકડી લીધી. એ પળે હું થોડી અજીબ રીતે ઓછો લાગતો હતો, પણ તેમના ભય ભરેલા શ્વાસોએ મને એ અનુભવ કરાવ્યું કે તેઓ મારો કેટલો વિશ્વાસ રાખે છે. મેં હળવીથી તેમની પીઠ પર હાથ ફેરવ્યો અને કહ્યું, શાંત થઈ જાઓ, હું છું ને. થોડા સમય પછી વરસાદ થોભી ગયો. મેં મોબાઈલની ટોર્ચ ચાલુ કરી અને ઓરડામાં હળવી રોશની પ્રસરી. રીનાએ હજુ પણ મારી ભુજાને છોડેલી ન હતી, પણ હવે તેની શ્વાસોની ગતિ સામાન્ય થઈ રહી હતી. મીનાએ ટોર્ચની રોશનીમાં મારી પાડી પાસે પડી એક જૂની પુસ્તિકા ઉઠાવી અને પૂછ્યું, ભૈયા, આ શું? તું હજુ પણ કોમિક્સ વાંચે છે? તેણીએ હળવી હાસ્ય સાથે એ પુસ્તિકા મારી તરફ ઉછાળી. મેં હસતા હસતા કહ્યું, અરે, આ તો બાળપણની યાદો છે. તમે બંને પણ તો મારા સાથે બેઠા બેઠા આ કોમિક્સ વાંચતા હતા. રીનાએ તરત જ કહ્યું, હા, અને તું અમને ડરાવણી કહાનીઓ કહીને ડરાવતો હતો. આપણે ત્રણે હસી પડ્યા. એ હાસ્યએ ઓરડાના ડરભરેલા વાતાવરણને પળભર માંદ કરી દીધું. એ રાત્રે અમે પાંખમાં લંબાઈને જૂની વાતો કરતા રહ્યા. રીનાએ કહ્યું કે તેને કોલેજમાં એક છોકરો પસંદ છે, પણ તે તેને અવગણે છે કારણ કે તે થોડો બોરિંગ છે. મીનાએ પોતાની નૃત્ય વર્ગની વાતો શેર કરી અને કહ્યું કે તે એક દિવસ મોટી પરફોર્મર બનશે. મેં પણ મારા કોલેજના મિત્રો અને બાઇક રાઇડિંગના શોખ વિશે જણાવ્યું. અમે ત્રણેય ઘણીવાર સુધી વાતો કરતા રહ્યા અને હવે વરસાદની અવાજ ડરાવણી નહીં, પરંતુ શાંતિદાયી લાગતી હતી. સવાર થયું ત્યારે વરસાદ બંધ થઈ ગયો હતો. સૂર્યની કિરણો ખિડકીમાંથી ઝાંકી રહી હતી. રીના અને મીના મારી બાજુમાં ઊંઘી રહી હતી. તેમના ચહેરા પર હજુ પણ હળવી સ્મિત હતી. મારા મનમાં વિચાર આવ્યો કે આ વરસાદ માત્ર પાણીની બૂંદો લઈને ન આવ્યો, પણ અમને એકબીજાને વધુ નજીક લાવ્યો. અમે ભાઈ બહેન પહેલાં પણ એકબીજાને પ્રેમ કરતા હતા, પણ આ રાત્રિએ આપણા સંબંધમાં એક નવી મધુરતા ઉમેરી. અને એ રીતે અમે ત્રણેય ભાઈ બહેનોનો સંબંધ વધુ પ્રેમભર્યો, સહાયક અને એકબીજાને સમજીને સાથ આપનારો બની ગયો.